જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જોઈને આજે હવે આપણે બે ટ્રેક્ટર લઈને જવાનું છે. એકને ઠેસરમાં, એકને ભરોટિયા હારવા જવાનું છે. મળીએ આગળ તમને અહીંયા. ડાસુ તો જો તારું ડાસુ. વાહ. હા, હિતેશભાઈ એક નવું મશીન લઈ આવ્યા દાઢી કરવાનું. ભાઈ ઘેરે ટ્રાય મારતો તો દાઢી કરી. જો તો એની દાઢી એ બતાવે. એવું ભાઈ નો અખતરા કરાય અને સમજાવો કો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હાલો મિત્રો, આપણા રેડ હોર્સ બે તૈયાર થઈ ગયા. કટ નાખો ઢોબર. એક ભરોટિયામાં, એક થ્રેસરમાં. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ. આગળ સેટિંગ કરીને ચાલુ કરી નાખીએ. રેડ હોર્સ ભરોટિયા પર જા છે. હા મિત્રો, આપણે કરી દીધું સારું હો. આપણું ખેતર જોવા ભાઈ ગીગાભાઈ આવ્યા છે. શું કે ગીગાભાઈ, અમારું ખેતર? માવો કાકુ હે ગીગાભાઈ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
આમાં કાંઈ તો કાંઈ એંગામાં આગળ મને ખબર પડે.
Thanks. Love you.
હું ગીગાભાઈ, હવે કો કયો તમે માવો કાક નાખો હોય કો. શું કે મારું ખેતર?
કાંઈ ઘટે નહીં, એક નંબર.
<laughs> હાલો મિત્રો, આપણે આવી ગયા છે ભરેટિયું લેવા. થોડુંક બીક જેવું રહે ઉડાઈમાં, જો આપણી લાઇટો નો નોખી થઈ જાય તો સારું. બાકી લાઇટો પડી રહે ને ટ્રેક્ટર વહી જાય. લાઇટો કઈ થાય નહીં તો સારું. બમ્પરમાં આપણે ફિટિંગ છે ઈ. એટલા આયસરનું ને 41 નું ટોચન કર્યું હોય તો કોણ પૂગે?
48.
41 એમ. મને એવું લાગે આઈસર પૂગે. શું લાગે તમને? જો તમને અમને 1K કરજો તો આપણે 41 નું આઈસર નું ટોચન કરશું. શું કરશું હિતેશભાઈ?
હા, 1K કરે તો કરી નાખીએ.
ફાઇનલ 1K કરી નાખો એટલે ટોચન કરી.
હા,
હિતેશભાઈ નો ભાઈ આપણે ઘમંડ ભાંગવાનો છે. ખૂટ્યો ઈ ખૂટ્યો, આઈસર આઈસર જ આપણે જીતાડવાનું છે. 41 નું આ બેહી જવું જોઈએ. 1K કરજો એટલે આપણે ટોચન કરી. ફાઇનલ ને હિતેશભાઈ?
તો વેલા કરે તો હો.
વેલા કરે જ ને, આપણે મહિના દીની મુદત આપી તો 20 દી.
ના, મહિનો દી નહીં, 20 દી.
20 દી માં ભાઈ મિત્રો 1K કરજો અમને, એટલે ટોચન કરી આપણે બે રેડ હોર્સ નું. કોણ જીતે આપણે જોઈ. હિતેશભાઈ
હાલો તો હવે આપણે અહીંયા ડન પૂરું થઈ ગયું. હવે ભાગ્યા. હાલો તો તમને ઘેરે જઈને મળ્યા.
હાલો ભાઈ, આપણે ઘેર આવી ગયા છે. હવે આ બેટરી અમને મળી ભાઈ, સોરી ને આવ્યા ક્યાંકથી, ક્યાંથી આવેલા?
એ આપણે
તો હવે સ્લેબ મારી.
મરી ગયા ભૂતને પીપળો મરી ગયો.
બે હા કેટલા દિવસે પડ્યું ભાઈ. એ આટલું સીટી વાઈ ગયેલા ઉપડી જાય. આઠ પાવર આવી ગયો,
भाई मजा आया। और मैं ये जो मजा है।
રેવાઈ ગયો. હાલો
રેવા દે, રેવા દે. અને છે ને સે ઓલા સાપડા ઓલા
એ
હું ઝટકા ક્યાં મારવો
એ ટૂંકમાં બેટરીમાં ચાર્જિંગ નથી હો આપણા રમા સેટ.
છે?
હવે શું કરશું હિતેશભાઈ? મારો બાપા લ્યા હવે 3000 ની નવી નાખ દઈ. 3000 ની આવી જાય નવી કે નો આવે તો
અહીંયા કંઈક ફસાયું હોય. હા, 2 મિનિટ, 2 મિનિટ.
પાવર તો આવી ગયો એલા આમાં.
પાવર તો આવે ને હવે.
આમ જો જેમાં લોખંડ નો ગોતા જવું પડે, ગમે ત્યાં હાથ મારીને બે વાર મળ્યો એટલે આવી જાય તૂટીને હાથમાં.
ગયા તા ખડનો ફેરો કરવા. વિડીયો ઉતાર્યો નતો કેમ કે ફોનમાં ચાર્જિંગ બહુ ઓછું છે, ખાલી થઈ ગયો. હવે જાય ઘરે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર? સારું હાલો, તો તમને આવા જ વિડીયો સાથે કાલે મળીશું.